મોરબી માળિયા વિધાનસભાના સૌ મતદારોનો, સૌ લોકોનો, કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ આજે અહીં યોજવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીની અંદર જે સાથે સાત વિધાનસભા કચ્છ મોરબીની, જેમાં મોરબી વિધાનસભાનું પરિણામ જે પ્રથમ ક્રમાંકે રહ્યું છે. હું મોરબીની જનતા, સૌ મતદારોનો હૃદયથી આભાર માનું છું, એમને અભિનંદન આપું છું. અમારા પાર્ટીના સૌ આગેવાનો, અમારા કાર્યકર્તાઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, જેમણે સંકલન કરીને સાથે મળી કરીને છેલ્લા બે અઢી મહિનાથી સતત મહેનત કરી છે, એમને પણ હું અભિનંદન આપું છું. આવનાર સમયમાં મોરબી જિલ્લાનો વિકાસ, મોરબી શહેરનો વિકાસ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી સાથે રાખી કરીને અમે આગળ વધારવાના છીએ. વિકાસની દ્રષ્ટિએ મોરબી જિલ્લાની અંદર, મોરબી શહેરની અંદર ખૂટતું હશે એને પરિપૂર્ણ કરીશું અને સાથે સાથે જ્યારે મોરબી મહાનગરપાલિકાનો દરજ્જો જ્યારે મળ્યો છે, મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે આવનાર સમયમાં સાથે મળી કરીને મોરબી શહેરને સ્વચ્છ રાખવું, મોરબી શહેરની માળખાકીય સુવિધાઓ, ટુરિઝમ ક્ષેત્રે, મોરબી જિલ્લાને ખેતીની દ્રષ્ટિએ, પાણીની દ્રષ્ટિએ, દરેક બાબતમાં કનેક્ટિવિટી કનેક્ટિવિટીની બાબત હોય, પછી હેલ્થ એજ્યુકેશનની બાબત હોય, દરેક ક્ષેત્રમાં અમે મોરબીને આગળ લઈ જઈશું. અને મોરબી જે પ્રકારે સિરામિકના માધ્યમથી દુનિયાની અંદર જ્યારે મોરબીનું નામ છે, ત્યારે મોરબીના વિકાસ માટે સાથે મળી કરીને અમે બધા આગળ વધશું.
ખાસ કરીને તમે એક પાણીની જે વાત કરી કહી દો ને કે અત્યારે ચોમાસું આવે.